નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં માનવતા મરી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવે છે, જેમાં નિકોલમાં રહેતા દંપતીએ સિવિલ હોસ્પિટલમાં અત્યારે કાચની પેટીમાંથી તાજું જન્મેલું બાળક ત્યજી દીધું હતું. કમનસીબે બાળકનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થતાં હેરાટી વ્યાપી જવા પામી હતી. આ બનાવ અંગે નિકોલ પોલીસ મૃતક બાળકના માતા પિતા ત્યારે સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. નિકોલ પોલીસ નિકોલ વિસ્તારમાં પાવર હાઉસ પાસે રહેતા પિતા અને માતા સામે ફરિયાદ નોંધી છે કે દંપતીના સોળના ત્યારે રોજ ત્યારે પોતાના ચાર દિવસના બાળકને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા. જો કે મિત્રો, નવજાત શિશુ તબિયત સુધારો ખરાબ હોવાથી ત્યારે મિત્રો હોસ્પિટલના ડોક્ટરે બાળકને કાચની પેટીમાં ત્યારે રાખવાનો નિર્ણય કર્યો હતો. જો કે મિત્રો, બારસો બેડ હોસ્પિટલમાં એનઆઈસીયુનું ત્યારે વોર્ડમાં કાચની પેટીમાં બાળકની સારવાર ચાલી રહી હતી. ત્યારબાદ તારીખ ત્રેવીસના રોજ કમનસીબે બાળકનું મોત થતાં હેરાટી વ્યાપી જવા પામી હતી. માસૂમ બાળકના મોતને લઈને ડોક્ટરો પણ એક તબક્કે ત્યારે આંચકામાં મૂક્યા હતા અને વાલી વારસાની શોધખોળ હાથ ધરી હતી. તપાસ કરતા બાળકોને મૂકી ગયા બાદ એક સપ્તાહ સુધી માતા પિતા એક પણ વખત હોસ્પિટલમાં આવ્યા ન હતા. જો કે મળતી વિગતો વાત કરીએ તો હોસ્પિટલના સત્તાધીશો બાળકને ત્યારે બિનવારીસ દર્દી જાહેર કરીને તેને સારવાર કરી રહ્યા હતા. આ ઘટના અંગે સિવિલ હોસ્પિટલ તરફથી ત્યારે પોલીસે બાળકના મોત અંગે જાણ કરવામાં આવી હતી. નિકોલ પોલીસે ત્યારે મિત્રો ત્યારે મિત્રો વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દે.